નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, એક પથ્થર ઉપર શિલ્પકાર પોતાની કળા અજમાવે એટલે એ પથ્થરમાંથી મૂર્તિ બની જાય, પણ એ મૂર્તિ ભગવાન ત્યારે બને જ્યારે કોઈ પંડિત એની પ્રાણ પ્રતિષ્ઠા કરે, એના મંત્રોચ્ચાર કરે ત્યારે. એમ કોઈ એક નાનું બાળક છે એ શાળાએ જાય એટલે શિક્ષક એને એકડો શીખવાડે, ABCD શીખવાડે એટલે શિક્ષિત બને. પણ આજના યુગમાં માત્ર શિક્ષિત વિદ્યાર્થી, શિક્ષિત યુવાન કે યુવતી જાજુ કાંઈ નથી કરી શકતા, આપણે જાણીએ છીએ. એટલે એને એક પ્રાણ પ્રતિષ્ઠા કરાવવાવાળા મોટિવેશનલ સ્પીકરની જરૂર પડતી હોય છે અને એ કામ ગુજરાતમાં ઘણા બધા લોકો કરી રહ્યા છે. પણ એમાંથી એક મોટું નામ એટલે સુરત સ્થિત અશોક ગુજ્જર. આ વાત હું એટલા માટે કરું છું કે અશોકભાઈ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. અશોકભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે અશોકભાઈ.
Thank you, thank you sir.
મેં પહેલાં કીધું એમ કે આજે યુવાનોને કે ગુરુ મંત્ર કાનમાં ભણવો પડે છે ત્યારે પોતાની અંદર હનુમાનને કહેવું પડે છે કે તું આટલો શક્તિશાળી છો, તું હનુમાન છો, ત્યારે એ પર્વત ઉચકી શકે છે.
Yes, બરાબર, રાઈટ,
તો આ પરિવર્તન છેલ્લા કેટલાક વર્ષોમાં આવ્યું છે, અથવા તો એક સારી વાત પણ છે કે કોઈ આપણને કહેવાવાળું તો છે, કોઈ ગુરુ મંત્ર આપવાવાળું તો છે, તમારા જેવા લોકો.
યસ,
થોડીક એના વિશે મારે વાત સાંભળવી છે કે ભૂતકાળના યુવાનો જે આપણે નથી રહી ચૂક્યા અને આજના યુવાનોમાં તમને વૈચારિક દ્રષ્ટિ અથવા બે વચ્ચે તફાવત લાગતો હોય તો એ કેવો છે?
બરાબર. જો દ્રષ્ટિની આપણે વાત કરીએ સાહેબ, જે રીતે તમે વૈચારિક વાત કરી છે, તો આપનું જે આ પ્લેટફોર્મ છે, પ્લેટફોર્મના માધ્યમથી સૌપ્રથમ આ પ્લેટફોર્મનો આભાર, તમારો આભાર કે આ વિચારો શેર કરવા માટે આપને મને નિમિત્ત તરીકે પસંદ કર્યો છે.
જી જી જી, thank you.
Digital યુગની અંદર સાહેબ સારા વિચારો લેવા પણ ખૂબ ઇઝી છે અને નબળા વિચારો લેવા પણ ખૂબ ઇઝી છે.
બરાબર.
એટલે હવે વિચાર કરતા ડિસિઝન એક બહુ મેટર કરતો થઈ ગયો છે, કેમ કે આપણી આસપાસ વિચારોનું એટલું વમળ ભમ્યા જ કરે છે. 1.5 જીબી મુકેશભાઈના આશીર્વાદ અત્યારે બધાની ઉપર વરસી રહ્યા છે, તો બધાની પાસે સારા વિચારો અને નબળા વિચારોનું સિલેક્શન, તો બંને ચોઇસ ઇક્વલ છે.
જી <laughs> જી
હવે કોઈ વિદ્યાર્થી એને રાઈટ રીતે પિક કરે છે, કોઈ વિદ્યાર્થી એને રોંગ રીતે પિક કરે છે અને એ રીતે એમનું ડેવલપમેન્ટ થતું જાય છે. તો હવે જે ચોઇસ છે, કઈ પસંદ કરવી, એનું જો નોલેજ વિદ્યાર્થીને આવી જાય તો ઘણું મોટું કામ થઈ શકે.
જી હમ હમ
અને ઘણીવાર આ ચોઇસ કરવાથી આવનારા ભવિષ્યમાં એની કેટલી અસરો થશે, જો એ રિઝલ્ટથી અવેર થઈ જાય તો આજના સિલેક્શનથી એ ઘણા રાઈટ થઈ જાય, એવું ક્યાંક મને લાગે છે.
બરાબર. બરાબર બરાબર. તમે અશોકભાઈ અસંખ્ય વિદ્યાર્થીઓને ટોપર જે રહી ચૂક્યા છે એના ઇન્ટરવ્યૂ કર્યા છે, અથવા તો કેટલા બધા લોકોને ટોપર બનાવવામાં તમારી ક્યાંક ભૂમિકા છે, ક્યાંક ભૂમિકા છે, તમે નિમિત્ત છો.
Yes, right, indirectly, yes,
તો તમને એવો વિચાર કેમ આવ્યો? બેઝિકલી તમે તો સિવિલ એન્જિનિયરિંગ કર્યું છે, તો એન્જિનિયર થવાને બદલે આ પ્રકારના ઘડવૈયા થયા.
right.
એ પણ એક ઘડવૈયો છે એન્જિનિયર, પણ તમે જેને કહેવાય ને કે વિદ્યાર્થીઓના યુવાધનના ઘડવૈયા થયા, તો એવું એકાએક તમારો પાથ બદલાઈ ગયો, રસ્તો કેમ બદલાઈ ગયો?
યસ, રાઈટ. હું એવું માનું છું કે આ દુનિયામાં આવનાર હરેકનો બે જન્મદિવસ હોય છે. એક તો જે દિવસે એનો જન્મ થયો છે, એટલે કે આપણે એને બર્થ ડેટ કહીએ છીએ, અને બીજી એક તારીખ છે જે તારીખે એને ખબર પડે કે મારે લાઈફમાં શું કરવું છે.
જી. ક્યા બાત.
તો આ બે જન્મ તારીખ છે. પણ દુઃખની વાત એ છે કે દુનિયામાં ઘણા લોકોને બીજી જન્મ તારીખની ખબર પડે એ પહેલા ડેથ થઈ જાય છે.
બરાબર.
તો I am the luckiest person કે મને એ બીજી જન્મ તારીખ વિશે આઈડિયા આવ્યો 2013માં ડ્યુરિંગ my engineering, અમુક ઇન્સિડન્ટ્સના કારણે, અને ત્યારથી મેં આ ફિલ્ડમાં આવવાનું શરૂ કર્યું.
બરાબર.
રહી વાત કે જે ટોપર્સ મિત્રો છે એમની સાથે સંવાદ કરવાનો મને એટલા માટે ગમે છે. એકચ્યુઅલી એમની પાછળની કહાની એવી છે, શરૂઆત કરવા પાછળનું, કે હું ક્યારેય સ્કૂલમાં કે કોલેજમાં ટોપર રહ્યો નથી.
બરાબર.
થવા માટે શું કરવું પડે એ પણ ખબર નથી, કદાચ ખબર હોતે તો આપણે થાય એમાંના હતા પણ નહીં. તો એવરેજ વિદ્યાર્થી તરીકે રહ્યો. પણ જ્યારે આપણી બાજુમાં બેસેલા મિત્ર, આપણા ક્લાસમાં ભણતા મિત્રોનું સન્માન થાય, પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, અને હવે તો દરેક સમાજમાં પણ પરિવાર લેવલે પ્રોગ્રામો થતા હોય, એમાં આપણા પરિવારના વિદ્યાર્થીઓને સન્માન અપાતું હોય, તો એમાં ક્યારે આપણને ઇનામ મળ્યું નહીં.
જી.
એટલે મને એમ થયું કે આ બધા કરે છે શું? કેમ કે હું જે ભણું એ જ વિષય એ ભણે, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, સમાજ, English, account, state, eco, BA, history, polity, geography, account, state, તો એ જ વિષય હું પણ ભણું તો રિઝલ્ટ એમનું આવે, મારું કેમ નથી આવતું?
બરાબર.
તો કોઈકે મને કીધું કે આ દુનિયામાં મુકેશભાઈ અંબાણી બનવું કેમ, એ આખી દુનિયા કહે છે એ શબ્દને પકડવા કરતા મુકેશભાઈ અંબાણી જે કહે છે ને એને પકડવું બહુ જરૂરી છે.
વાહ.
કેમ કે બુક વાંચવાથી મુકેશભાઈ અંબાણી બનાતું હોત તો લગભગ અત્યારે ગલીએ ગલીએ મુકેશભાઈ હોત.
બરાબર.
મુકેશભાઈ છે ગલીએ ગલીએ, પણ અંબાણી નથી. તો મને થયું કે હકીકત તો એ જ વ્યક્તિ કહી શકે જે વ્યક્તિ આમાંથી પસાર થયા હોય, તો જ આપણે એમાંથી આગળ વધી શકીએ.
બરાબર છે.
એટલે એ ટોપર શું કરે છે જાણવા માટે મેં ટોપરની સાથે મુલાકાત કરવાનું શરૂ કર્યું અને એને મેં પૂછવાનું શરૂ કર્યું કે તમે શું કરતા?
અચ્છા.
કેમ કે ભણ્યો તો હું પણ, ભણ્યા તમે પણ, તમે એવું તો શું કર્યું ભણવાની સાથે કે એટલી સારી રીતે તમે પાસ થયા, ઓલ ઇન્ડિયા ગુજરાત લેવલે રેન્ક? તો મિત્રોને મળતો ગયો, એને હું સવાલ પૂછું, જેમ તમે મને પૂછો એવી રીતે હું એને સવાલ પૂછું, નાના નાના સવાલો, સવારે વાંચતા, સાંજે વાંચતા, કેવી રીતે વાંચતા, ટાઈમ ટેબલ બનાવતા, રિવિઝન કરતા, કંટાળો આવે, મન ન લાગે, બીજા વિચાર આવે, માઇન્ડ ડાયવર્ટ થાય, શું કરતા, કેવી રીતે ગોલ હતો, વિઝન હતું, ગોલથી ભટકી જાવ તો શું કરતા, માઇન્ડ ડાયવર્ટ થાય શું કરતા, social media, Facebook, Insta, WhatsApp, serial જોતા, સિરીઝ જોતા, મૂવી જોતા, એપિસોડ જોતા, ઈશિતા, અનુપમા, નાયરા, નાગિન, રાશિ, રિક્ષાવાળી, આ તમે શું કરતા એમ?
બરાબર. <laughs>
તો બધા એ જવાબ આપે. એમ કરતા કરતા મને એ ઇન્ટરેસ્ટિંગ લાગવા લાગ્યું.
બરાબર.
તો પછી બીજા ટોપરને, ત્રીજા ટોપરને, પછી ક્યાંક મેં એવું નક્કી કર્યું દર અઠવાડિયે આપણે એક ટોપરને મળવા, અને આવું છેલ્લા 500 અઠવાડિયાથી કરું છું.
બરાબર. અચ્છા અચ્છા.
એટલે અત્યાર સુધી 500 અઠવાડિયામાં 500 જેટલા ટોપર સાથે મળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, જેમાં ઘણા બધા મિત્રો એમ 10માના ટોપર, 12માના, સાયન્સના, કોમર્સના, આર્ટ્સના, સાયન્સ પછી એ ગ્રુપ, બી ગ્રુપ, એ ગ્રુપમાં જેડબલઈ મેન્સ એડવાન્સ, બી ગ્રુપમાં નીટ, જીપમર, એમ્સ, નાટા, GATE, CAT, IELTS, TOEFL, GRE, GPSC, UPSC, class 1, class 2, class 3, super class 3, upper class 3, constable, હથિયારી, બિન હથિયારી, PSI, PI, deputy collector, collector, IAS, IPS, IRS, IFS, Indian Revenue Service, police service, forest service, foreign service, dancer, singer, actor, actress, model, script writer, director, producer, pilot, બધા 500 મિત્રોને મળ્યો.
વાહ. વાહ.
અને પછી મને એમ થયું કે હવે આ તો હારી મને ખબર પડી ગઈ કે આ ટોપર બધા શું કરતા, પણ ભણવાનું તો આપણું પૂરું થઈ ગયું, તો હવે આ બધું કામનું કોનું?
બરાબર છે.
તો મને એમ થયું કે અત્યારે જે ભણી રહ્યા છે એમાંના 90-95% મારી જેવા જ છે.
વાહ.
એ તાળીઓ જ પાડે છે, ગો પેલો નંબર વાહ, કેમ કે એનો કોઈ દી આવતો નથી.
બરાબર.
હવે એને મારી જેવું થશે, એને ખબર પડશે ત્યાં તો એનું ભણવાનું પૂરું થઈ જશે. તો એક કામ કરું, મને જે ખબર પડી છે એ જેને નથી ખબર એને જઈને પહોંચાડું.
વાહ,
એટલે ટપાલી જેમ તમારી ટપાલ મારા ઘર સુધી પહોંચાડે એવું ટપાલી બનવાનું આપણે ચાલુ કર્યું.
બરાબર,
બાકી આપણે કશું કર્યું નથી. મિત્રો પાસેથી જાણું, એને આમ કર્યું એવું હું લોકોને જણાવું, તારે કરવું હોય તું કર, કેમ કે ઓલાએ આમ કર્યું હતું.
ક્યા બાત, બરાબર.
આવી રીતે હું જસ્ટ પ્રોગ્રામ લઈ રહ્યો છું. એટલે પ્રેક્ટિકલ વાતો કરું. હું મારા પ્રોગ્રામમાં કોઈ સલમાન, શાહરૂખ, દીપિકા આલિયાની વાત નથી કરતો, જો કે એમાંથી પણ ઘણું બધું શીખી શકાય કે આવું આપણે ન કરવું જોઈએ. પણ છતાં હું વિદ્યાર્થીની જ વાત વિદ્યાર્થી સુધી પહોંચાડું, કેમ કે ઓલી સેમ વાત હોય તો એને બારમાના વિદ્યાર્થીનું બારમાના વિદ્યાર્થીની વાત કરું તો એમને થોડું કનેક્ટ થઈ શકે એટલા માટે.
<laughs> મજા, બરાબર.
તો આવી રીતની ક્યાંક મારી કહાની સાહેબ છે.
અશોકભાઈ, તમારી કહાની તો ન્યારી છે, અદ્ભુત છે. અચ્છા, તમે આવા 500 લોકોને લગભગ મળ્યા જે લોકો ટોપર છે અલગ અલગ ક્ષેત્ર.
યસ, ટોપર,
તમે એટલી ઝડપથી નામ બોલ્યા કે હું અડધા સમજી પણ નથી શક્યો.
બરાબર.
એ લોકો ટોપર શું કામે છે એનો ક્રક્સ તમે કાઢ્યો હશે, એનો સાર, એનું ગોરસ તમે કાઢ્યું હશે અને તમે જે અત્યારે પીરસો છો, કઈ એવી ક્વોલિટી છે કે વ્યક્તિ કોઈ પણ છે એ ટોપર બની શકે?
યસ, બરાબર, રાઈટ,
તો આજે એ અમારા દર્શકોને પણ શેર કરી દો.
યસ, રાઈટ. એમાં ઘણી બધી 4-5 મેઇન ફોર્મ્યુલા છે, પણ એમાં પહેલો જે ફોર્મ્યુલા છે, મને જે લાગે છે કે જેટલા વિદ્યાર્થીઓએ સારું રિઝલ્ટ લાવ્યું. ટોપર એટલે શું? પહેલા તો ટોપરની વ્યાખ્યાને આપણે થોડી મોડિફાય કરીએ. મોટાભાગે આપણે એવું માનીએ છીએ 98%, 99%, 99.99, ક્લાસમાં પેલો બીજો ત્રીજો, સમાજમાં પેલો બીજો ત્રીજો, ગુજરાતમાં પેલો બીજો ત્રીજો, એ ટોપર ના. મને સાંભળી રહેલા દરેક વિદ્યાર્થી ટોપર બની શકે. ટોપર એટલે હું એવું માનું છું કે આપણા બધાની એક એવરેજ હોય, એક સર્કિટ હોય, એક લિમિટ હોય આપણી.
જી.
જેમ અડધાની મોટર દોઢનું પાણી ન કાઢે, કેમ કે મોટરની એવરેજ લિમિટ છે અડધાની, તો અડધાની મોટર અડધાનું જ પાણી કાઢે.
બરાબર.
પણ અત્યારે માર્કેટમાં જે અડધાની મોટર છે એ અડધાનું પાણી નથી કાઢતી. એટલે અડધાની મોટર અડધાનું પાણી કાઢવા માંડે એટલે એ ટોપર.
વાહ,
આખાની મોટર આખાનું પાણી કાઢે એ ટોપર. પણ હવે વાલીએ અડધાની મોટરમાં દોઢનો પાઇપ ચડાવો અને દોઢનું પાણી કાઢવું એટલે મોટર બળી જાય, અને આ મોટર કોઈ રિપેર કરતું નથી.
<laughs>
તો કહેવાનો અર્થ કે દરેક વિદ્યાર્થીની એક પોતાની ક્ષમતા છે.
બરાબર.
50%, 52%, 58, 60, 62, 65, 68, 70, 72, 80, 82, 85, 90, 92, બધાની અલગ અલગ ક્ષમતા. મને ખબર પડી કે ભાઈ મારી ક્ષમતા 65%ની છે, હું મારી ક્ષમતા કરતા 10 થી 15% વધુ લાવવાનો પ્રયાસ કરું અને એ પ્રયાસમાં જો હું સફળ જાઉં, that means I am a top.
બરાબર. બરાબર.
65એ 65 લાવતો તો એટલી તમારી ક્ષમતા હતી, ક્ષમતા કરતા થોડો ઉપર જઈને જો હું પરફોર્મ કરું તો એને ટોપર કહેવાય. પછી એ 68%નો છોકરો 50 થી 68 પહોંચે તો એ ટોપર જ છે.
બરાબર.
એવું નથી કે 90 ઉપરના ટોપર છે. તો કોઈ પણ વિદ્યાર્થી ટોપર બની શકે. બીજું, ટોપર બનવા માટે જે વસ્તુ જોઈએ, જેમ આપણે ચા બનાવવા માટે તમે કેનેડામાં બનાવો, લંડનમાં બનાવો, યુએસમાં બનાવો કે અમદાવાદમાં બનાવો કે રાજકોટમાં મોડી સર્કલે બનાવો, ગમે ત્યાં તમે ચા બનાવો, એ ચા બનાવવામાં દૂધ જોઈએ, ખાંડ જોઈએ, ચા જોઈએ, ભૂકી જોઈએ અને બનાવવા વાળો જોઈએ અને બેઝિક પાત્રો જોઈએ. પણ દૂધ વગરની ચા એને આપણે કાવો કહીએ.
હમ
દૂધ તો જોઈએ, પછી દૂધ જેનું હોય એનું, તો બેઝિક ઇન્ગ્રીડિયન્ટ્સ હોય તો ચા બને.
હમ
પછી બનાવવા વાળા ઉપર ટેસ્ટ ડિપેન્ડ કરે, પણ ચા બનાવવા માટે બેઝિક મસાલા જોઈએ.
હમ
એમ ટોપર બનવા માટે બેઝિક મસાલા જોઈએ.
હમ
પછી વિદ્યાર્થી ઉપર પણ થોડું ડિપેન્ડ કરતું, પણ બેઝિક જે છે દૂધ અને ખાંડ જેવી વાત એ છે. સૌથી પહેલા ક્લિયર કટ એડ્રેસ.
હમ
ભાઈ, આપણે એક 100 રૂપિયાનું પાર્સલ કોઈ મિત્રના ઘરે પહોંચાડવું હોય તો એડ્રેસ વગર નથી પહોંચતું.
બરાબર.
હું ખાલી રાજકોટ લખીને પાર્સલ મોકલી દઉં તો રાજકોટ આવી જાય, પણ તમારા ઘરે ન આવે.
હમ
તમારા ઘરે મોકલવા તમારા ઘરનું એડ્રેસ, ગલી નંબર, મકાન નંબર, માળ નંબર, વ્યક્તિનું નામ, મોબાઈલ નંબર, એક્સ્ટ્રા નંબર હોય તો જ પાર્સલ તમારા ઘરે પહોંચે. તો હવે 150 રૂપિયાનું પાર્સલ જો એડ્રેસ વગર નથી આગળ વધતું તો આપણું જીવન એડ્રેસ વગર આગળ કેમ વધે?
બરાબર. હમ બરાબર છે, સાચી વાત.
તો સૌથી પહેલા મારે ક્લિયર કટ એડ્રેસ નક્કી કરવું પડે કે મારે શું કરવું છે.
હમ
આમ છે જ નહીં, વિદ્યાર્થીઓનું નક્કી જ નથી મારે શું કરવું જોઈએ.
બરાબર. હમ
તો એ પહેલા તો એને નક્કી કરવું જોઈએ મારે કરવું આ છે, મારે આઈઆઈટીમાં જવું છે, મારે એનઆઈટીમાં જવું છે, મારે બિઝનેસમેન બનવું છે, મારે બીકોમ સારી રીતે કરવું છે, મારે આઈઆઈએમમાંથી એમબીએ કરવું છે. આ નક્કી કરવું પડે.
હમ
હું એમ નથી કહેતો નક્કી કરશો એટલે થઈ જ જશે, પણ નક્કી તો કરો, રાઈટ?
હમ ખરું.
ગુમરાહ वो नहीं जो घर से निकले नहीं, ગુમરાહ તો वो है जो घर पे अभी बैठे, રાઈટ?
હમ સાચું.
તમે નીકળા ને ભટકી ગયા, it's okay, કેમ કે નીકળ્યા એટલે ભટકા, નીકળ્યા જ નથી તો ભટકવાના જ નથી.
હમ
તો એક પોઈન્ટ છે ક્લિયર કટ એડ્રેસ.
વાહ.
બીજો પોઈન્ટ છે એ એડ્રેસ બનાવી તો દે છે, પણ એ એડ્રેસ સુધી પહોંચવા માટે એના જે સ્ટેપ છે કે ભાઈ સુરતથી કાર્ડ અમદાવાદ, બોક્સ અમદાવાદ પહોંચે તો એના જે સ્ટેપ છે કે ભાઈ વડોદરા જાય, વડોદરાથી પાછું અહીંયા અમદાવાદ, અમદાવાદથી પછી રાજકોટ, તો એના એક જે સ્ટેપ છે કે ભાઈ મારે અહીંયા સુધી પહોંચવા માટે એને એકોર્ડિંગ પ્લાન કરવો પડે કે ભાઈ મારે 10% વધારવા તો મારે અત્યારે કેટલા ટકા છું, મારે કેટલા સબ્જેક્ટમાં કેટલા વધારવા પડે, એટલા સબ્જેક્ટમાં એટલા વધારવા માટે મારે કેટલા ચેપ્ટર બીજા કરવા પડે, એટલા કરવા મારે શું, આખું એનું રિવર્સ કેલ્ક્યુલેશન કરવું પડે.
હમ બરાબર. હમ
ખાલી મીઠી મીઠી વાતો કરવાથી ન થાય. તો એક ગોલ બનાવો. ગોલ એટલે કે ક્લિયર કટ એડ્રેસ. એ ગોલને કેવી રીતે પહોંચવું એનું પ્લાનિંગ કરવું પડે.
હમ
પ્લાનિંગ કરતા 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 વચ્ચે વચ્ચે રસ્તા ભટકી જશે, કેમ કે બધી માયાજાળ છે.
બરાબર. હમ
જેમ હનુમાનજી છલાંગ મારી પેલા જવાના જ નતા, પછી જામવંતજીએ કીધું ભાઈ જાની હવે તારામાં છે યાર તાકાત, તું ઉભો થા ને યાર, શું યાર આમ એમ કરીને કોટો ચડાવ્યો.
હમ
હનુમાનજી કે હારું તું કે છો કે તારું માન રાખું, જય રામજી કી, કૂદી પડ્યા એ ગયા.
હમ
તો એ જયારે જતા હતા તો વચ્ચે વચ્ચે એને મેનાક પર્વત આવ્યા, એની સુરસા આવી વચ્ચે, એટલે એની બાધા જ હતી.
હમ
અત્યારના સુરસા, અત્યારનો મેનાક એટલે શું, આપણે ઉડવાનું નથી. તો આપણી માટે અત્યારે અનુપમા, ઈશિતા, નાયરા, નાગિન, રાશિ રિક્ષાવાળી serial, series, episode, movie, girlfriend, culture, insta reel, story, status, આ બધું આપણી સુરસા, આપણો મેનાક.
હમ બરાબર.
તો હનુમાનજીએ ત્યારે એને પ્રેમથી સમજાવ્યું કે મારી પાસે ટાઈમ નથી અત્યારે, અત્યારે તમે આડા નહીં આવતા, ખોટી મગજમારી મારે ન જોઈએ.
હમ
પણ જે જે ભાષામાં સમજતા એની ભાષામાં સમજાવવાનો પ્રયાસ કર્યો. જે નાનું બનીને મોઢામાંથી નીકળી જવાતું ને મોઢામાંથી નીકળી ગયા.
હમ
મેનાકને કીધું કે ભાઈ તારું માન રાખવા લે, આ ટચ કરી દો, પણ હવે તું ભાઈ જતો રહે, હવે તું કેમ કે મારું ક્લિયર કટ એડ્રેસ છે, મારે પ્રભુ શ્રી રામની અંગૂઠીમાં જાનકીને આપવાની છે. This is my clear cut address, this is my planning, અને હવે તમે મારા પ્લાનિંગમાં વચ્ચે આવો છો. તો ઈ જે જે વચ્ચે આવે ને ઈ જે ભાષામાં સમજે એને સમજાવવા પડે.
બરાબર.
અત્યારે છોકરાની ઇન્સ્ટા વચ્ચે આવે, ગર્લફ્રેન્ડ વચ્ચે આવે, કલ્ચર વચ્ચે આવે, મૂવી વચ્ચે આવે, સિરિયલ સિરીઝ, તો એને એ ભાષામાં સમજાવવા પડે, એનાથી દૂર રહેવું પડે.
હમ
જો મેનાક ઉપર પોરો ખાવા રહી જાવ તો તમારું એડ્રેસ ચૂકાઈ જાય.
બરાબર.
તો વચ્ચે તકલીફ પડશે. હવે ત્યાંથી પાછું એને રીસ્ટાર્ટ કરવું પડે.
હમ.
સ્ટાર્ટ તો કરી દીધું હતું એને, પણ વચ્ચે અટકશે, મૂડ જતું રહે, મૂડ નથી, આમ છે તેમ છે, તો એને પાછું રીસ્ટાર્ટ કરવું પડે.
જી. હમ. હમ.
અને જ્યારે રીસ્ટાર્ટ કરે પછી એમના ગોલ સુધી પહોંચી શકે. તો એક આખી આ સફર છે. આ સફરમાં જ્યાં જ્યાં અટકતા હોય ત્યાં એમણે કરવું પડે, પણ શરૂઆત આવી રીતે થાય એવું ક્યાંક મને લાગે છે.
હમ.
કેમ કે ઘણા ટોપરની સફર મેં આવી રીતે જોઈ છે. ઘણા એકવાર ફેલ થયા, બીજી વાર ફેલ થયા. 12 ફેલ બહુ સરસ મજાનું મૂવી એક્ઝામ્પલ છે.
હમ.
ત્રણ વાર ફેલ થયા, 12મામાં ફેલ થયા હતા, યુપીએસસીમાં ચોથી એટેમ્પ 2005માં આપી, 121મો નંબર નાખી દીધો.
જી. હમ.
આપણે યંગેસ્ટ આઈપીએસ ઓફિસર સફીનભાઈ હસન અત્યારે અમદાવાદમાં ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે.
હાજી.
એ એમણે પણ નિષ્ફળતાનો સામનો કર્યો, આઈપીએસ બન્યા. એક અકસ્માત થયો, યુપીએસસીની એક્ઝામમાં એક્સિડન્ટ થયું અને બ્લડ નીકળી રહ્યું છે, છતાં એમણે એક્ઝામ આપી.
હમ.
તો વચ્ચે અડચણો આવી, પણ એ મહેનત ઊભા ન રહ્યા અને એમણે કીધું કે નહીં, મારે મારું ક્લિયર કટ એડ્રેસ છે. તો એમણે નક્કી કર્યું, આ પહોંચી ગયા. તો એવા ઘણા દાખલાઓ છે. અને હું તો એમ કહું, મનોજ કુમાર શર્મા 12મામાં ફેલ હોય ને જો આઈપીએસ બની શકતા હોય તો આપણે ટોપર નથી કંઈ નહીં, પાસ તો છીએ.
હમ. બરાબર છે.
એટલે એ તો પૂરું થઈ ગયું કે એટલીસ્ટ આપણે આઈપીએસની જ કંઈ નહીં પણ સારામાં સારું કરિયર તો બનાવી શકીએ.
બનાવી શકે. જી અશોકભાઈ, ખાસ કરીને અત્યારે જે સિનિયર સિટીઝનો છે અથવા તો વડીલો છે, એ બહુ આક્ષેપો કરતા હોય, છોકરા બગડી ગયા છે, આમ થયું છે, તેમ થયું છે, એ ઘણું બધું કહેવાતું હોય છે.
યસ, બરાબર છે. યસ, રાઈટ,
તમે યુવાનો સાથે કામ કરો છો, તમે પોતે જ યુવાન છો પહેલાં તો, અને યુવાનો સાથે જ તમારો નાતો રહ્યો છે કાયમ આ પ્રકારના કાર્યક્રમોમાં, તો તમારું ઓબ્ઝર્વેશન શું છે?
બરાબર છે. યસ,
ખરેખર પેઢી બદલાણી છે એમ યુવાનોમાં થોડો ચેન્જ આવ્યો છે? એટલે સમયાંતરે આવતો જ હોય છે, પણ જે આક્ષેપો થઈ રહ્યા છે એ સાચા છે?
રાઈટ, બરાબર છે. હું એવું કહી શકું કે ઘણીવાર જરૂરી નથી કે એવરી ટાઈમ એ સાચા જ હોય આક્ષેપો અને એવરી ટાઈમ ખોટા પણ હોય એવું જરૂરી નથી.
ઓકે ઓકે. હમ.
પરિવારના કોઈ પણ વડીલ હોય, એ હરેક દીકરા અને દીકરીમાં એ ઈચ્છે છે કે ખૂબ સારી પ્રગતિ કરે, ખૂબ આગળ વધે, એમની બુદ્ધિ ક્ષમતાથી, એની ટેકનોલોજીના યુગથી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ખૂબ બિઝનેસમાં ડેવલપ થાય, પોતાની સેલ્ફને ડેવલપ કરે, સમાજને ડેવલપ કરે.
હમ.
બટ બગડી જવાનો અર્થ વડીલો એક જ સેન્સમાં કાઢી રહ્યા છે કે એમના જે સંસ્કારો જે છે એ સંસ્કારોને જ્યારે ખંડિત કરી રહ્યા છે યુવાનો, એમની જે રીત રિવાજ જે છે એને જ્યારે ખંડિત કરી રહ્યા છે, ત્યારે એ વડીલોને એવું લાગે છે કે ક્યાંક આ દીકરા અને દીકરીઓ બગડી રહ્યા છે.
હમ. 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 હમ.
જેમ કે આપણે પાત્ર પસંદ કરવાની વાત આવે, કોઈ દીકરી એમ કે મને આ દીકરો મારે કોલેજમાં હતો અને અમે સાથે ફ્રેન્ડ છીએ, અમને ગમે છે, અને પરિવારે એ પાત્ર પ્રત્યે તપાસ કરીને પરિવારને એમ લાગ્યું કે આ ઓકે નથી, તો પરિવારે એ પાત્રની અગેન્સ્ટ ગયું.
જી. હમ. હમ. બરાબર.
હવે અહીંયા દીકરી જો પોતાનું સ્ટેન્ડ લે કે નહીં, હું જઈશ તો ત્યાં જ જઈશ, ત્યારે વડીલોને એવું લાગે કે આજકાલની પેઢી બગડી ગઈ છે.
હમ. હમ.
તો હું તમામ દીકરા અને દીકરીઓને હંમેશા એક એક્ઝામ્પલ આપતો હોઉં છું કે આપણી મમ્મી શેરીમાં શાકભાજી વાળો આવે ને ફેરિયો, તો એની પાસે શાકભાજી જોઈ જોઈને લઈ છે, આખી લારીમાં ગોતે અને ફ્રેશ ફ્રેશ સારામાં સારું શાકભાજી, કિલો ટમેટા લેવા હોય ને તો એમ પારકી પારકીને કે હડેલું તો નથી ને, એમ એમ રીંગણું લેવાનું હોય તો એમ ડીટી ઊંચું કરીને જોઈ લે કે હારું આમાં કે ઈળ બીળ કે હડો તો નથી ને.
જી. હમ. હમ. હમ.
એક શાકભાજી જોઈ જોઈને લે છે. તુરિયા હોય ને તુરિયા, તેને જરીક એવું ચાકેથી કાપીને ચેક કરી લે કે તુર્યું કડવું તો નથી ને?
હા, કડવું નથી ને? હા.
જો 1-2 રૂપિયાનું, 5 રૂપિયાનું, 10 રૂપિયાનું તુર્યું મમ્મી ચાખીને લેતી હોય તો તમારી માટે પાત્ર પણ એ સમજી વિચારીને જ પસંદ કરશે. એમાં તમારે ઉતાવળ કરવાની જરૂર નથી, કેમ કે તમને શાકભાજી લેવાની અક્કલ નથી.
હમ
તો એ જેનામાં હોય ને રહેવા દેવાય. જો એટલું સમજી જાય તો ઘણું બધું મોટું કામ થઈ શકે.
હમ
હા, તમારા પાત્રતાની પસંદગી છે ને પરિવાર સમક્ષ મૂકો, તમે કન્વિન્સ કરો કે શું કામ એ પાત્ર, એની મર્યાદામાં રહીને તમે બધા પ્રયાસો કરો.
હમ
અને પરિવાર અગેન્સ્ટ કરે છે તો પ્રેમ કરવો કંઈ ખોટું નથી. પરિવાર સહમત થાય છે તો it's okay, પણ નથી સહમત થતા તેના કારણો સમજો, તમે પણ સમજો અને થોડીક વસ્તુ ઈશ્વર પર છોડી, નિયતિ પર છોડીને તમે આગળ વધો, પરિવારને ખુશ રાખો.
હમ જી,
એમાં કદાચ પરિવારના વડીલોને એવું લાગશે કે સંસ્કાર છે. જેમાં જે મુકેશભાઈના અનંત દીકરાના જે લગ્ન થયા અનંતભાઈના, તો એ અનંતભાઈને જોઈને આખો પરિવાર એવું જ કહે છે કે અનંતે હજી સંસ્કાર જાળવી રાખ્યા છે.
બરાબર છે.
બરાબર, એ હજી ગણપતિ જોવા જાય છે તો મુકેશભાઈની સાથે જાય છે.
હમ
જ્યારે આપણે દીકરા દીકરીઓને મમ્મી પપ્પા સાથે જવું ક્યાંય નથી ગમતું.
બરાબર છે.
નહીંતર એ તો ન્યૂ મેરિડ કપલ છે, અત્યારે અનંત ને રાધિકા એકલા ગણપતિ જોવા જઈ શકતા હતા, પણ છતાં પિતાની સાથે જાય છે.
હમ
તો આ જે સંસ્કારો જે છે એ સંસ્કારો જો જળવાઈ રહે તો ક્યારેય વડીલોને એવું નહીં લાગે કે દીકરાઓ બગડી રહ્યા છે. ઉલટાને એને એમ લાગશે કે અમારા જમાના કરતા અત્યારે દીકરા દીકરીઓ સુધરી ગયા છે.
બરાબર. હમ
તો it's depends on family to family, અને જે આપણા રિવાજો છે એ ક્યાં કેટલા સચવાઈ રહ્યા છે એના ઉપર છે.
અશોકભાઈ, જે લોકો તમારા પ્રોગ્રામોમાં આવતા હોય છે, ખાસ કરીને કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં, રાજકોટમાં આજે તમે ખાસ એ માટે જ એક આવ્યા છો, એક રાજકોટની બહુ મોટી કોલેજ છે હરિવંદના, એના જ કાર્યક્રમમાં આવ્યા છો.
યસ યસ, રાઈટ,
2-4 હજારનું ઓડિયન્સ હોય કે એનાથી પણ મોટું ઓડિયન્સ હોય છે અને યુથ હોય છે, કારણ કે સામાન્ય રીતે એવું કહેવાય કે છોકરા છોકરીઓ કોઈનું સાંભળતા નથી, માતા પિતાનું નથી સાંભળતા, તો તમારું સાંભળે છે.
યસ, કોઈનું નથી.
તો મોટિવેશનલ સ્પીકરો પાસે, તમારી પાસે પર્સનલી હું પૂછી લઉં, એવી કઈ જાદુઈ છડી છે કે આમ ફેરવો છો તો બધા આમ સીધા તરત જ તમને આમ ઓબે કરવા માંડે છે?
સી, હું હંમેશા એક વાત કહું છું કે બોલવું એ તો આપણે ઘરે બધા બોલતા જ હોઈએ. એમાં જે મિત્રોને ઈશ્વરે કળા આપી છે કે બધા બોલી શકે છે, તો આપણે બધા બોલતા હોય.
બરાબર.
તમે બોલો છો, હું બોલું છું, એવી રીતે આખો સમાજ બોલે છે, બધા બોલે છે. હવે ક્યાંથી બોલવું? તો વાંચીને બોલી શકાય. યુટ્યુબના 5 વિડીયો મોટિવેશનના જોઈ લો, yes you can do it, તમે કરી શકો, મને વિશ્વાસ છે. આવી હવા તો હર કોઈ ભરી શકે છે. એટલે મોટિવેશન સ્પીકર, જે મોટિવેશન સ્પીકર છે એની ઘણીવાર મજાક પણ અમે બધા મિત્રો એવી રીતે બધા લેતા હોય છે કે વાંદરાને દારૂ પીવરાવીને એને તલવાર આપવાની વાત છે કે જા તું સિંહને હરાવી દે, બરાબર.
હમ
એટલે મોટિવેશન સ્પીકરનું આવું કામ મોટાભાગે હોય છે એવું લોકોને લાગે છે, બટ રિયાલિટી એ છે કે જામવંતજીએ જેમ હનુમાનજીમાં શક્તિનો અહેસાસ કર્યો, અમારું કામ શક્તિ આપવાનું નથી, એ શક્તિનો અહેસાસ કરાવવાનું છે.
હમ
જેમ શ્રી કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને હતાશ, નિરાશ, માયુસ હતો અને જેમ એને લડવાનું તો અર્જુને જ હતું, પણ તું કરી શકે છે એવો વિશ્વાસ અપાવવાનું કામ કર્યું, તો એ અર્જુનના હૃદય સુધી વાત પહોંચી.
હમ બરાબર. હમ
જામવંતજીનો જે ભાવ હતો એ હનુમાનજીના હૃદય સુધી પહોંચ્યો. તો મારી વાતો વિદ્યાર્થીઓ એટલા માટે સાંભળે છે એવું ક્યાંક મને લાગે છે. ઘણા તો હજી નથી સાંભળતા અને એ રહેવાના છે સમાજમાં 10%, કેમ કે બધા સુધરી જાય તો સુધરેલાનું માર્કેટ ડાઉન થાય.
હમ
એટલે ઘણા મિત્રો એ વારસો પણ સંભાળી રહ્યા છે, પણ મોટાભાગે લોકો સાંભળે છે એવું તમારી જેવા ઘણા મિત્રોએ મને કીધું. તો મને એટલા માટે એવું લાગે છે કે જ્યારે તમે હૃદયથી વાત કરો છો તો સામેવાળાના હૃદય સુધી જાય, મોઢાથી વાત કરો તો સામેવાળાના મન સુધી જાય, બુદ્ધિથી વાત કરો તો સામેવાળાની બુદ્ધિ સુધી જાય.
હમ બરાબર.
તો મારી બધી જ વાતો હું હૃદયથી વાત કરવાનો પ્રયાસ કરું છું.
વાહ.
કોઈ મોટી વાત, કોઈ ખોટી વાત, હું જેને મળ્યો છું, આજે તમને મળ્યો અને એમાંથી જે શીખ્યો એ જ વાત હું કરું છું.
બરાબર.
હું જેને મળ્યો નથી એની હું વાત જ નથી કરતો. એટલા માટે વાતમાં રિયાલિટી, વાતમાં ટેસ્ટ, જેમ માની હાથોની રસોઈ આપણને વધારે ટેસ્ટી લાગે, એવી રીતે મારી વાતો વિદ્યાર્થીઓને ટેસ્ટી લાગવાનું કારણ એ છે કે હું ગ્રાઉન્ડની વાત કરું છું, રિયાલિટીની વાત કરું છું, લોકોને મળીને વાત કરું છું.
બરાબર છે.
હું બુક વાંચીને નહીં, લોકોને વાંચીને વાત કરું છું.
ક્યા બાત.
એટલા માટે વિદ્યાર્થીઓ સુધી વધારે પહોંચે છે એવું ક્યાંક મને લાગી રહ્યું છે.
આવતા દિવસોમાં શું કરી રહ્યા છો? સામાન્યતઃ દરેક વ્યક્તિનો એવું એક મનમાં એક નક્કી કરેલો એક ગોલ હોય, આમ કરવું છે, આમ કરવું છે, થઈ શકે ન થઈ શકે જુદી વાત છે, પણ વિદ્યાર્થીઓ માટે અથવા તો સમાજ માટે કંઈક હજી આવું લઈને આવવું છે, આવું હજી કરવું છે, એવી કોઈ ધારણા એ ખરી?
બરાબર છે? યસ, બરાબર છે, બરાબર,
અને એ અમારા પ્લેટફોર્મ પરથી જો આજે કહી શકાય.
રાઈટ છે. મેં હમણાં એક સર્વે જોયો, જેવી રીતે એક સરસ મજાની બુક છે ઇકીગાઈ, એ બુકમાં પણ વિદ્યાર્થીઓને કે કોઈ પણ વ્યક્તિએ પોતાની કારકિર્દીને પસંદ કરવાની એક ખૂબ અદ્ભુત રીત એકદમ સરળ ભાષામાં સમજાવવામાં આવી છે કે જે વિદ્યાર્થીને જેમાં રસ અને રુચિ છે.
ઓકે.
પહેલું સ્ટેપ, તમને જે કામ કરવું છે એમાં રસ અને રુચિ છે, નંબર વન. મને સિવિલ એન્જિનિયરમાં નથી, પણ અત્યારે જે કરું છું એમાં છે.
બરાબર.
તો રસ અને રુચિ હોવી એ પહેલી આવશ્યકતા છે. બીજું, રસ અને રુચિ છે પણ સાથે સાથે શું એ કામ કરવાની આવડત તમારામાં છે?
બરાબર.
બીજી વાત. ત્રીજી વાત, આવડત પણ છે, રસ અને રુચિ પણ છે, તો હવે ત્રીજું સ્ટેપ છે, દુનિયાને એ કામની જરૂર છે ખરા?
ઓકે.
કેમ કે હવે તમારામાં આવડત હોય ઘણી બધી, પણ એની અત્યારે દુનિયાને જરૂર જ ન હોય, બરાબર?
બરાબર છે.
તો પણ કામનું ન થાય. તો આ ત્રણ વસ્તુનો જો સમન્વય થાય, રસ, રુચિ, જરૂરિયાત અને આવડત, આ ત્રણેયનું કોમ્બિનેશન થાય તો તમે કોઈ પણ કામમાં ભૂકા કાઢી શકો છો.
ક્યા બાત.
એઝ પર સર્વે દુનિયામાં 85% લોકો એવા છે કે જે આ ત્રણ સ્ટેપમાંથી કોઈના કોઈ સ્ટેપમાં ફેલ જાય છે, અને 15% જ લોકો એવા છે કે જે આ ત્રણે ત્રણ સ્ટેપમાં પાસ થઈ રહ્યા છે.
બરાબર. અચ્છા.
અને મને બહુ કહેતા આનંદ થાય કે એ 15%માં હું એટલા માટે છું કેમ કે હું મારું ગમતું કામ કરું છું.
બરાબર.
હું જે કામ કરું છું એની આવડત મારી પાસે છે ને ડે બાય ડે હું ડેવલપ કરી રહ્યો છું.
ઓકે.
અને ત્રીજું, એની દુનિયાને બહુ મોટી જરૂરિયાત પણ છે. વર્ષો પહેલા આજે લોકો મોટિવેશનલ સ્પીકર, દુનિયાના પહેલા મોટિવેશનલ સ્પીકર ભગવાન શ્રી કૃષ્ણ હતા, જેણે અર્જુનને motivate કર્યો.
જી. બરાબર.
એટલે અમે એ ફિલ્ડનું કામ કરીએ છીએ જે અમારી ફિલ્ડના આઈડિયલ ભગવાન શ્રી કૃષ્ણ છે, જેમણે આ ફિલ્ડની શરૂઆત કરી, જે અમારી ફિલ્ડના પિતામહ ભીષ્મ છે. તો એ કામ કરી રહ્યા છે. અને સાથે સાથે હું કહું કે અમારો જે ગોલ છે, આવનારી કાલે જે કરવાનો જે વિચાર ચાલી રહ્યો છે, અમે એક સ્ટુડન્ટની કોમ્યુનિટી બિલ્ડ કરવાનું વિચારી રહ્યા છે, એના ઉપર કામ ચાલી રહ્યું છે કે એક એવી કોમ્યુનિટી કે જ્યાં સ્ટુડન્ટ્સ હોય, અને અમારો એક જ પ્રયાસ છે કે આ 15%ને ફેરવીને 85% સુધી કેવી રીતે લઈ જવું, બરાબર?
વાહ. ક્યા બાત, વાહ,
કેમ કે ઘણીવાર મને રાજકોટથી સુરત જવાનો રસ્તો ખબર નથી, તો ઈચ્છા શક્તિ હોવા છતાં હું નહીં પહોંચી શકું.
બરાબર છે.
તો ઘણા વિદ્યાર્થીઓમાં ઘણું બધું કરવાની ઈચ્છા શક્તિ છે, પણ એક દિશા નથી. આ દિશા જે આ બધા મિત્રોને મળીને મારી પાસે થોડી ઘણી ક્લેરિટી આવી છે. જ્યારે હું ભણતો ત્યારે મારી પાસે પણ નહોતું. તો એ ક્લેરિટી વિદ્યાર્થીઓ સુધી પાસ ઓન કરવાનું, 1 કરોડ રૂપિયાની ગાડીમાં પણ જે આગળની હેડલાઇટ છે એ 5 ફૂટ જ દેખાતી હોય છે, તો એ 5 ફૂટનો પ્રકાશ આપવાનું કામ વિદ્યાર્થીઓને કરવું છે અને 5 ફૂટ ચાલશે તો આગળનો પ્રકાશ પણ એમને મળશે.
બરાબર.
તો આવી એક સ્ટુડન્ટની કોમ્યુનિટી જે ઓવરઓલ ઇન્ડિયામાં રાઇટ now અત્યારે ક્યાંય નથી અને હશે તો એક બે મિત્રો આવું વર્ક કરતા હશે, તો આવી કોમ્યુનિટી બિલ્ડ કરવાનો પ્રયાસ છે.
બરાબર.
કેમ કે બિઝનેસની કોમ્યુનિટી થઈ છે, એમનું ઘણું બધું વર્ક થયું છે અને ઘણું બધું બેનિફિટ પણ થયો છે, પણ સ્ટુડન્ટની કોઈ કોમ્યુનિટી નથી અને જરૂર એની વધારે છે. કેમ કે એ કોમ્યુનિટી સ્ટ્રોંગ બનશે તો બિઝનેસ તો આપોઆપ સ્ટ્રોંગ બનશે.
ક્યા બાત હે. અશોકભાઈ, ખાસ તો તમે આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને આટલી સરસ વાતો કરી અને તમે તમારા સ્ટેજ ઉપરથી જે સરસ વાતો કરો છો એનું ક્રક્સ આજે અહીં અમારા સ્ટુડિયોમાં પીરસું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું. અમારા દર્શકોને એક સરસ મજાનો, આમ તો તમારી બધી વાતો સંદેશા જેવી હતી, પણ એક કેપ્સ્યુલ સંદેશ આપી દો.
ये वक्त के पास वक्त नहीं है कि आपको बार बार वक्त दे।
વાહ.
मिले हुए वक्त में कुछ ऐसा कर जाओ कि वक्त को भी फक्र हो कि मैंने किसे वक्त दिया था। સમય છે એ સૌથી કિંમતી છે, બીજી વસ્તુ કોઈ કિંમતી નથી. અત્યારે જ જે વિચાર આવ્યો છે એને એક્શનમાં મૂકો, કામે લાગો. મે બી ખોટું પડશે તો શીખવા મળશે અને ચાલી જશે તો તમે પણ ચાલી જશો. આ વાતને એક્શનમાં લાવીએ તો ઘણું બધું કામ થાય. નોલેજ એ તમારા માટે વજનરૂપ બનશે, પણ લીધેલી એક્શનો એ તમને સફળતાની દિશામાં આગળ લઈ જશે.
દર્શક મિત્રો, આપણે અશોકભાઈ ગુર્જર પાસેથી કેટલી બધી વાતો સાંભળી અને જે વાતો એમણે કરી એને જે સંદેશમાં છેલ્લે કીધું કે ભાઈ તમે એને એક્શનમાં મૂકો, તો આપણે ચોક્કસ આજથી એવો પ્રયાસ કરીએ કે એમણે જે જે ટ્રીક બતાવી છે અથવા જે જે પોઈન્ટ બતાવ્યા છે, જે બુલેટ પોઈન્ટ એની નીચે અંડરલાઇન કરી અને એ પ્રમાણે આપણે વર્તવાનું શરૂ કરશું તો મને લાગે આપણે પણ આપણી ક્ષમતા પ્રમાણે આપણે આપણી આપણી ધારણા પ્રમાણેની જગ્યાએ પહોંચી જશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
જય હિન્દ.